મામા ભાણીના પવિત્ર સંબંધને લાગ્યો કાળો ડાઘ. 13 વર્ષની ભાણી પર મામાની બગડી નજર. હવસખોર મામાએ ભાણી પર આચર્યું દુષ્કર્મ. અરવલ્લીના ભિલોડામાં પવિત્ર સંબંધને લાંછન લગાવતી ઘટના સામે આવી છે. ભિલોડા તાલુકાના એક અંતરિયાળ ગામની 13 વર્ષની દીકરી પર પોતાના જ મામા દ્વારા દુષ્કર્મ આચરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યું છે. માત્ર 13 વર્ષની કુમળી વયની દીકરી પર તેના જ મામાએ લલચાવી ફોસલાવી ભિલોડા તાલુકાના ખોડંબા નજીક ઝાડી જંગલમાં લઈ દુષ્કર્મ આચર્યું હતું, જે બાદ મામા પર લોકોની ફિટકાર વરસી રહી છે.
ગત 25 ફેબ્રુઆરીના રોજ ટીંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના એવી બની કે જેમાં સગા મામા દ્વારા પોતાના બેનના ઘરેથી પોતાની સગી ભાણીને પોતાના ઘરે લઈ જતા વચ્ચે રસ્તામાં એક ગામની સીમમાં એમની સાથે એમણે દુષ્કર્મ આચર્યું. આ બાબત જે છે એ જે ભોગ બનનાર છે દીકરી, એમના પરિવારજનોને ખબર પડતા તાત્કાલિક એ લોકો પોલીસ સ્ટેશને આવેલા અને ફરિયાદ આપતા તાત્કાલિક ફરિયાદ એની નોંધવામાં આવી છે, તપાસ ચાલુ કરવામાં આવી અને જે આરોપી છે, જે સગો મામો છે ભોગ બનનારનો, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે.
આ ઘટનાથી મામા ભાણીના પવિત્ર સંબંધને કાળો ડાઘ લાગ્યો છે. સમગ્ર વિસ્તારમાં ભારે આક્રોશ ફેલાયો છે. સ્થાનિકો આરોપી મામા માટે કડકમાં કડક સજાની માંગ કરી રહ્યા છે. પોલીસે આરોપી મામા વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા હિતેશ સુતરિયાનો અહેવાલ, gujarat Tak, Aravalli.